ઝાલોદ નગરના મહાકાળી મંદિર અને ખોડિયાર માતા મંદિર ખાતે નવરાત્રિના આઠમ નિમિત્તે હવન પૂજા કરવામાં આવી. આ તારીખ પાંચ ચાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાક સુધીમાં વિવિધ ધારે- ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરમાં આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસના પ્રતીક એવા મહાકાળી મંદિરનું અને ખોડિયાર માતા મંદિરમાં અ, જે ધામધૂમપૂર્વક અ, નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં નગરમાં ભગવાનના અતૂટ આસ્થા ધરાવનાર ધાર્મિક પ્રવૃત્તિના ભક્તોના કહેવા મુજબ આ બંને મંદિરો મહાકાળી માતા મંદિર અને ખોડિયાર માતા મંદિર સાક્ષાત બિરાજમાન છે. તેમજ અહીં દર્શન કરવા માત્રથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થતી હોય છે. હાલ નગરમાં હિન્દુ નવ વર્ષ તેમજ માતાજીના પવિત્ર ન- નવરાત્રિ ચાલી રહેલ છે. આ બંને મંદિરોમાં નગરના ભક્તો નવરાત્રિ નિમિત્તે નિયત દર્શન કરવામાં આવતા હોય છે. આજે નવરાત્રિના આઠમના દિવસે નગરમાં ધાર્મિક અ, વિચારધારા ધરાવનાર મોટા ભાગના ઘરમાં અષ્ટમી પૂજન અને કન્યા પૂજન કરી નાની નાની દેવી સ્વરૂપ કહેવાતી કન્યાઓની પૂજા કરી પ્રસાદી પણ ખવડાવવામાં આવતી હોય છે. આજ રોજ અષ્ટમી નિમિત્તે મહાકાળી મંદિર અને ખોડિયાર માતા મંદિર ખાતે હવન પૂજા કરવામાં આવી હતી. તેમજ સાંજે છ કલાકે શ્રીફળ હોમી પૂજા આરતી કરવામાં આવી હતી. આજરોજ માતાજીની અષ્ટમી નિમિત્તે હવન કુંડ અને માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં નગરમાંથી લોકો આવ્યા હતા.